એકવીસ ડિસેમ્બરે કેથોલિક ચર્ચ ખાતેથી આ યાત્રા પ્રસ્થાન કરાઈ હતી પ્રભુ ઈસુ ખ્રિષ્ણના જન્મની યાદમાં દર વર્ષે પચીસમી ડિસેમ્બરે ક્રિસમસ પર્વ ઉજવાય છે આ યાત્રા દ્વારા શહેરમાં પ્રેમ અને શાંતિનો સંદેશ ફેલાવવામાં આવ્યો હતો યાત્રામાં ચર્ચના બાળકો અને યુવાનોએ વિવિધ વેશ ધારણ કરીને ઈસુના જન્મ સમયનું દ્રશ્ય પ્રદર્શિત કર્યું હતું આ યાત્રા સેન્ટ ઝેવિયર્સ શાળા ખાતેના કેથોલિક ચર્ચથી શરૂ થઈ હતી તે પાંચવટી ચોક સ્ટેશન રોડ અને સ્ટેશન સર્કલ થઈને પરત કેથોલિક ચર્ચ ખાતે સમાપ્ત થઈ હતી આ ધાર્મિક યાત્રામાં મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમાજના લોકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા આનાથી સમગ્ર શહેર અને જિલ્લામાં ભાઈચારા તથા શાંતિનો સંદેશ આવ્યો હતો આપ સૌને સૌપ્રથમ અ વેરી ગુડ મોર્નિંગ અને એક વેરી ગુડ મોર્નિંગ કહેતા નાતાલની સલામ નાતાલની અને બેસતા સોનેરી સલામ પણ પાઠવું છું સંદેશ નાતાલની શુભેચ્છાઓ લઈને અમે આ જીવન દબાણ ની યાત્રા લઈને આવી રહ્યા છીએ અથવા ફરવાના છીએ બસ શુભેચ્છાઓ પાઠવવા અને નાતાલની સલામ આપવા નાતાલનો સંદેશ આપવા અને નાતાલનો સંદેશ એટલે જન્મદિવસ જેઓ આપણને શાંતિ પ્રેમ આનંદ અને જીવનની ભેટ લઈને આવી રહ્યા છે એ શાંતિ પ્રેમ આનંદની ભેટ લઈને અમે પણ ભર ભરૂચ શહેરમાં ફરવાના છીએ કે જેથી બધાને આ પ્રેમ શાંતિ અને જીવનનો અનુભવ થાય સાથે સાથે પ્રભુ ઈસુ યીસુ સ્વરચોરી પૃથ્વી ઉપર આવ્યા અંધકારનો નાશ કરવા પાપનો નાશ કરવા મૃત્યુનો નાશ કરવા તો સૌને આ આશાનો સંદેશ પ્રેમનો સંદેશ શાંતિનો સંદેશ આપવા માટે જ અમે આ જીવન ક્રીબ લઈને જીવન ગબાન લઈને ભરૂચ શહેરમાં ફરવાના છીએ સૌને ફરી એકવાર નાતાળની શુભેચ્છાઓ અને નાતાળ તેમજ બેસતા વર્ષની સોનેરી સલામ God bless all of us. Thank you.